જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, બે હજાર પચીસના ચોમાસા દરમિયાન કયા મહિનામાં કેવા વરસાદ થશે એ જે ફેબ્રુઆરીની આઠ તારીખે અપડેટ થઈ છે મોડલની, એ હવે આપણે જાન્યુઆરીથી ને અપડેટ થતી હોય છે, અહીંયાથી આપણે જોવાનું ચાલુ કરીએ છીએ. એટલે ફેબ્રુઆરીની આઠ તારીખે જે અપડેટ થઈ છે, પછી આના પછી માર્ચ મહિનામાં, એપ્રિલ મહિનામાં જે અપડેટ થશે એ તમને રજૂ કરતા રહેશું. તો આજે આપણે તમને બતાવવું આવ્યા કે ફેબ્રુઆરીમાં કયા મહિનામાં કેવા વરસાદ બતાવે છે. જે મોડલ આ બતાવે છે, ફેબ્રુઆરીની આઠ તારીખે જે અપડેટ થઈ છે કે ચોમાસા દરમિયાન જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર સુધીનું આપણે મોડલ ચાર્ટ બતાવીએ અને તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે કે આમાં હકીકત કેટલું આપણે સત્યની નજીક રહે છે બધું. ચાલો આપણે તમને દર્શાવવું અહીંયા. તો મિત્રો, આપણે આ બે હજાર ચોવીસ જૂન મહિનો છે, તમને ચાર્ટ બતાવું એટલે તમને ખ્યાલ આવે. હવે હું તમને પચીસનું પણ બતાવીશ. તો જૂનમાં જુઓ, ગુજરાત ઉપર લાલ અને પીળો કલર છે, તો નીચે માપદંડ પણ છે. તો આપણે બે હજાર ચોવીસમાં જૂનમાં પાછલા પખવાડિયામાં વરસાદ થયા હતા, એટલે છેલ્લા અઠવાડિયામાં, બરાબર. તો કલર મુજબ જે વરસાદ થયો હતો આપણે બે હજાર ચોવીસ જૂનમાં, તો એ છૂટો છવાયો વિસ્તારમાં વરસાદ હતો, બરાબર. એની પહેલાં વાવણી અમુક વિસ્તારમાં પણ થઈ હતી. હવે તમને બે હજાર પચીસનું જૂન મહિનાનો ચાર્ટ બતાવું છું, તમે જુઓ એમાં એમાં કેવો કલર આવે છે. તો જુઓ, જૂન મહિનામાં બે હજાર પચીસમાં લીલો, ઘાટો લીલો અને બ્લુ કલર આવી જાય છે ગુજરાતમાં, એટલે બહુ વરસાદ થશે. જૂન મહિનામાં વધારે વરસાદ છે. તમે અહીંયા હું તમને બધા ચાર્ટ બતાવું છું આપણે બે હજાર પચીસના અને ચોવીસના, એટલે તમને ખ્યાલ આવશે કે આપણે ચોવીસમાં આ મહિનામાં આવા કલર હતા એટલે એવો વરસાદ થયો હતો, ને બે હજાર પચીસમાં આવા કલર આવે છે તો આવો વરસાદ થશે. આપણે દરેક મહિનાનું બતાવીએ એટલે બે હજાર પચીસના જૂનમાં બહુ સારા વરસાદ છે. તમે અહીંયા મેપમાં જોઈ શકો છો કલર ઉપર. અને બીજી તમને વાત કરું કે જૂન મહિનામાં કદાચ આ બ્લુ કલર દેખાય છે એ ભારેથી અતિ ભારે વરસાદ થશે. કદાચ અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થાય અને એનો કરંટ આપણે ગુજરાત રાજ્યમાં લાગે, એના હિસાબે વધારે વરસાદ થાય એવું હાલ આપણે તારણ કરી શકીએ, કારણ કે સ્ટ્રોંગ કલર છે. જૂનમાં સ્ટ્રોંગ કલર આવી ગયો છે, જૂનમાં આટલો કલર ના હોય, જુલાઈમાં અને ઓગસ્ટમાં હોય છે. તો તમે અહીં જોઈ શકો છો બે હજાર પચીસનું જે આ તમને બતાવ્યું છે જૂન મહિનો એ. હવે તમને જુલાઈનું પણ ચોવીસનું અને પચીસનું બતાવીશ. આ વિડીયો થોડોક લાંબો થશે પણ સમજૂતીનો છે કે તમને ખ્યાલ આવે. આપણે કાયમની માટે જોતા જ હોય છે યુટ્યુબમાં, પણ ક્યારેક અમુક વિડીયો લાંબો આપણે કરવો પડતો હોય છે, કારણ કે સમજૂતી માટે એના હિસાબે. હવે તમે અહીંયા જુઓ, આ જૂન પછી આપણે જુલાઈનું આપણે આપીએ છીએ બે હજાર ચોવીસ જુલાઈ. તો આ સૌ મિત્રોને ખ્યાલ જ છે કે બે હજાર ચોવીસમાં જુલાઈમાં કેવા ભારે વરસાદ થયા હતા. તો આપણે જૂન મહિનામાં જોયું તમે બે હજાર પચીસનો મેપ, એમાં પણ કલર હતો, બ્લુ કલર ઓછો હતો, પણ આમાં જે ચોવીસ છે અત્યારે આ ચોવીસ છે આપણે લખેલું જ છે આમાં, તો ખ્યાલ આવે કે જુલાઈમાં આપણે બે હજાર ચોવીસમાં બહુ વરસાદ થયા હતા. તો આપણે એ પ્રમાણે ખબર પડે કે જુલાઈ, અત્યારે આ જુલાઈનો મેપ છે બે હજાર ચોવીસનો. તો આપણે થોડી વાર પહેલાં હમણાં જૂનનો હતો મેપ બે હજાર પચીસનો, એમાં આટલો કલર નહોતો. એટલે જે જુલાઈમાં જે વરસાદ થયા હતા બે હજાર ચોવીસમાં, એવો બે હજાર પચીસના જૂનમાં નથી. હવે તમને બે હજાર પચીસ જુલાઈનું બતાવું છું અહીંયા કે આ ચોવીસનો મેપ છે, તમે જોઈ લ્યો. હવે આ જુલાઈ આવી છે બે હજાર પચીસ જુલાઈ, તો આમાં સાવ નોર્મલ લીલો કલર છે. બે હજાર પચીસ જુલાઈ સાવ નોર્મલ કલર છે. એટલે આપણે આ મેપ દ્વારા અંદાજ કરી શકીએ કે બે હજાર પચીસ જુલાઈ, બે હજાર પચીસના ચોમાસા દરમિયાન જુલાઈમાં નોર્મલ વરસાદ છે, કોઈ ભારે વરસાદ છે નહીં મેપ દ્વારા. તમે ચોવીસનું તમે જોયું છે ને કે ચોવીસમાં જુલાઈમાં કેવા વરસાદ થયા હતા અને કલર કેવો હતો. આ કલર દ્વારા તમે સમજાવું છું અહીંયા તમને, તમે જોઈ શકો છો મિત્રો કે આ જે મેપ છે એનું પરફેક્ટ ગયા વર્ષે રહ્યું હતું. ગયા વર્ષે આ જે મેપ દ્વારા આપણે માહિતી આપી હતી એનું પરફેક્ટ રહ્યું હતું. તો આ જુલાઈનું બે હજાર પચીસનું છે. તો આમાં જો કલર ગુજરાતમાં લીલો જ બતાવે છે, આછો લીલો, થોડોક ઘાટો લીલો ક્યાંક છે, એટલે ઓછા વરસાદ છે જુલાઈમાં. હવે તમે આપણે અહીંયા જોઈએ પાછું, જો ઓગસ્ટ બે હજાર ચોવીસ, તો એમાં એકદમ બ્લુ કલર છે. બે હજાર ચોવીસનો જે આ મેપ છે એકદમ બ્લુ કલર છે. તો આપણે ઓગસ્ટ મહિનો બે હજાર ચોવીસ એ ગયા વર્ષે, તો ઓગસ્ટ મહિનામાં પણ ખૂબ ભારે વરસાદ થયા હતા, એ તો આપણે ખ્યાલ જ છે. એટલે આ મેપ એ માટે તમને બતાવું છું કે આપણે ખેડૂત છીએ, આપણે શું વાવેતર કરવા, કેવા વરસાદ થાય, એટલે આપણે જે જૂનું તમને બતાવીએ તો જ આપણે ખ્યાલ આવશે કે આવા વરસાદ બે હજાર ચોવીસમાં આ મહિનામાં થયા હતા અને આ મેપમાં એવા કલર બતાવે છે. તો બે હજાર ચોવીસમાં જે મેપમાં કલર બતાવે છે તો બે હજાર પચીસમાં એ મહિનામાં કલર કેવા બતાવે છે એ આપણે અહીંયા જોઈ શકીએ ને. એટલે એના હિસાબે થોડોક વિડીયો પણ લાંબો આપણે થશે અને તમને આમાં સમજૂતી પણ દેખાય જ છે. હવે આપણે ઓગસ્ટ મહિના બે હજાર પચીસનું જોઈએ કે ચોવીસમાં તો વરસાદ બતાવે, પચીસમાં કેવો બતાવે છે જુઓ. તો આ બે હજાર પચીસનો મેપ છે ખેડૂત ભાઈઓ મિત્રો, તો આમાં પણ ઓછા વરસાદ બતાવે છે.
તમે જોઈ શકો છો કલર મુજબ બે હજાર પચીસ ઓગસ્ટ મહિનામાં ચોમાસાની સિઝનમાં ઓગસ્ટ મહિનામાં પણ ઓછો વરસાદ બતાવે છે. બે હજાર ચોવીસમાં જે વરસાદ થયા હતા તેનાથી ઘણો ઓછો વરસાદ આપણે ઓગસ્ટ મહિનામાં જોવા મળે છે. એટલે આમાં જોવા જઈએ આપણે મારા તારણ મુજબ તો જૂન મહિનો સારો રહેશે. જૂનમાં સારા વરસાદ, સરેરાશ વરસાદ હોય છે આ. તો જુલાઈમાં પણ માપે માપે વરસાદ છે, બહુ ભારે વરસાદ નથી. તો ઓગસ્ટમાં પણ આપણે આવું જ દેખાય છે. હવે તમને સપ્ટેમ્બરનું બતાવું છું, બે હજાર ચોવીસનું અને બે હજાર પચીસનું. તમે જુઓ, બહુ મજા આવશે. જો આ સપ્ટેમ્બરમાં પણ આપણે બે હજાર ચોવીસમાં ભારે વરસાદ થયા હતા ઘણા વિસ્તારોમાં. આમાં કલર જુઓ, બ્લુ કલર અને લીલો કલર ને બધો મિક્સ છે. બ્લુ કલર વધારે છે. તો સપ્ટેમ્બરમાં આપણે ખ્યાલ જ છે બે હજાર ચોવીસમાં બહુ વરસાદ થયા હતા. અમુક અમુક જગ્યાએ તો અતિવૃષ્ટિ થઈ હતી, એવા વરસાદ પડ્યા હતા. તો હવે આજે બે હજાર ચોવીસનો મેપ છે ને બે હજાર ચોવીસમાં સપ્ટેમ્બરમાં કેવા વરસાદ થયા હતા એ તો આપણે ખ્યાલ જ છે ખેડૂત ભાઈઓ. આ રીતે પાછું બે હજાર પચીસ સપ્ટેમ્બરનું તમને બતાવું કે એમાં શું બતાવે છે ચાર્ટ, એટલે આપણે ખ્યાલ આવે કે શું વાવેતર કરવા કે પાછતરા વરસાદમાં શું થાય શું ના થાય. હવે જે આ મેપ આવે છે આ છે બે હજાર પચીસનો તમે બતાવું છું. તો બે હજાર પચીસના સપ્ટેમ્બરમાં ખૂબ સારો વરસાદ છે, ભલે બ્લુ કલર નથી પણ ઘાટો લીલો છે. એટલે તમે જે આગળ તમને બે હજાર પચીસ જૂનનું બતાવ્યું હતું એમાં પણ સારો કલર હતો અને બે હજાર પચીસના સપ્ટેમ્બરમાં પણ સારો કલર છે. એટલે આપણે એવું તારણ કાઢી શકીએ કે જૂનમાં સારા વરસાદ છે, જુલાઈ ઓગસ્ટમાં ઓછા વરસાદ છે અને સપ્ટેમ્બર આ સપ્ટેમ્બરમાં વધારે છે. હવે આ છે ઓક્ટોબર બે હજાર ચોવીસ, તો ઓક્ટોબરમાં પણ લીલો કલર છે, તમે જુઓ બે હજાર ચોવીસનું છે આ. તો ઓક્ટોબરમાં પણ આપણે શરૂઆતના પંદર દિવસની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યા હતા અને વાહેલા પખવાડિયામાં આપણે વરસાદ જોવા મળ્યા હતા ઓક્ટોબરમાં બે હજાર ચોવીસમાં. હજી આપણે આ એક મેપ બાકી રાખી છે, એ છેલ્લે આવશે આ વિડીયોમાં, ભૂલાઈ ગયો હતો એટલે. એ છે મે મહિના બે હજાર પચીસનો, એમાં એક્ટિવિટી કેવી છે એ જોઈએ. હવે આ ઓક્ટોબર બે હજાર ચોવીસ છે, એનો તમે કલર જુઓ. હવે બે હજાર પચીસ ઓક્ટોબરમાં, તો બે હજાર પચીસ ઓક્ટોબરમાં પણ વરસાદ બતાવે છે, એટલે પાછતરા વરસાદ પણ છે ખેડૂત ભાઈઓ. સપ્ટેમ્બર પછી પણ વરસાદ બતાવે છે બે હજાર પચીસમાં. હવે તમે અહીંયા ચોવીસ બે હજાર ચોવીસનું જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર ને ઓક્ટોબરનું જોયું અને બે હજાર પચીસનું મેં તમને છે જૂનથી ઓક્ટોબર સુધીનું બતાવ્યું છે કે બધા મેપમાં કલર કી મુજબ છે. જેમ લીલો કલર હોય એમ સારો વરસાદ, બ્લુ કલર હોય તો વધારે વરસાદ. હવે આ મે મહિનો છે બે હજાર પચીસ, તો મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ જશે.
ગુજરાત ઉપર લીલો કલર આછો બતાવે છે, એટલે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની એક્ટિવિટી જોવા મળે. હવે ખેડૂત ભાઈઓ, તમે એમ કહેશો કે અમારા વિસ્તારમાં કેવો વરસાદ થાય, અમારા વિસ્તારમાં કેવો થશે અમિતભાઈ? તો ખેડૂત ભાઈઓ, તમારા વિસ્તારમાં બે હજાર ચોવીસમાં કેવો વરસાદ થયો હતો એ મુજબ બે હજાર પચીસમાં બીજા વિસ્તાર કરતાં તમારે કેવો વરસાદ થયો હતો એ તમને ખ્યાલ હોવો જોઈએ, એટલે ચોક્કસ ખબર પડી જાય. તેમ છતાં કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.